પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ દ્વારા આપને ઈશ્વરના પવિત્ર વચનોનું જ્ઞાન મળશે અને બાઇબલની વિસ્તૃત માહિતી પણ મળશે. તો આવો પ્રભુનો સંદેશ તેના સેવક પાસેથી સાંભળીએ.
પ્રિય મિત્ર, આજના આપણા આ વેદ પાઠશાળા નામક કાર્યક્રમમાં આપનું સ્વાગત કરતા મને ખૂબ આનંદ થાય છે. મિત્ર, આ કાર્યક્રમમાં ઈશ્વરના લોકોને ઈશ્વરનું વચન પહોંચાડવા માટે અર્પાયેલો છે. મિત્ર, અત્યારે આપણે સંત પાઉલના પત્રનો અભ્યાસ કરી રહ્યા છે. તમારા બાઇબલો ઉઘાડો અને સંત પાઉલે તેની વાલી મંડળી એટલે કે ફિલિપીઓની મંડળીને લખેલો પત્ર ખુલ્લો રાખશો. મિત્ર, આપણે પહેલાં પણ જોયું હતું તેમ આ પત્ર કોઈ સૂચનાઓ આપતો પત્ર નથી, પણ આ પત્ર આભાર પત્ર છે, જેમાં ખ્રિસ્તમય જીવન વિશેનું વર્ણન પણ અદ્ભુત રીતે કરવામાં આવ્યું છે. પહેલા અધ્યાયમાં આપણે ખ્રિસ્તમય જીવનના તત્વજ્ઞાન તથા જુસ્સા વિશે સંત પાઉલના પોતાના ઉદાહરણ દ્વારા જોયું હતું. બીજા અધ્યાયમાં સંત પાઉલ ઘણા વ્યવહારુ ઉદાહરણો કે જેમણે ખ્રિસ્તમય જીવન જીવ્યું તેની પદ્ધતિઓ જણાવે છે, જેમાં સૌપ્રથમ પ્રભુ ઈસુ ખ્રિસ્તની જીવન પદ્ધતિ તથા સંત પાઉલની, તિમોથીની અને એપાફ્રોદિતસની જીવન પદ્ધતિઓ વિશે જોયું હતું. ત્રીજા અધ્યાયના સારાંશમાં આપણે જોયું કે સંત પાઉલ ખ્રિસ્તમય જીવનના ઇનામ વિશે જણાવે છે, જે ઈશ્વરનું મહાન તેડું છે, અથવા તો એ વિશે જે ખ્રિસ્ત આપણી પાસે અપેક્ષા રાખે છે. સાથે સાથે સંત પાઉલ આપણને એ પણ જણાવે છે કે આ ઇનામ કઈ રીતે જીતી શકાય. ચોથા અધ્યાયમાં સંત પાઉલ એથી પણ વધુ વ્યવહારુ બને છે. આ અધ્યાયને આપણે ખ્રિસ્તમય જીવનના સૂચનો એવું મથાળું આપી શકીએ અને એ તો શાંતિના સૂચનો સાથે સંકળાયેલું છે. પ્રિય મિત્ર, શું તમે ધ્યાન આપ્યું છે કે નવા કરારના સંત પાઉલ તેમજ અન્ય પ્રેરિતોના પત્રોમાં શાંતિ પર કેટલો ભાર મૂકવામાં આવ્યો છે?
ખ્રિસ્તના અનુયાયીઓ એકબીજાને કેવી રીતે સલામ પાઠવતા હતા? તમને કૃપા તથા શાંતિ થાવ. મેં શાંતિના આશીર્વાદ વિશે બહુ અદ્ભુત લખાણ વાંચ્યું છે, જે આ પ્રમાણે છે: તમને વહેતા સમુદ્રના મોજા જેવી ઊંડી શાંતિ થાવ, વહેતી હવા જેવી ઊંડી, શાંત ધરા સમાન ઊંડી, ચમકતા તારાઓ જેવી ઊંડી, મધુર રાત્રિ જેવી ઊંડી શાંતિ તમને થાવ. આકાશનો ચંદ્ર તથા તારાઓ તેમના સાજાપણાનો પ્રકાશ તમારા પર પાડો. ખ્રિસ્તની ઊંડી શાંતિ કે જે જગતનું અજવાળું છે તે તમારા પર થાવ. અને નવા કરારની મંડળીના વિશ્વાસીઓ એકબીજાને શાંતિની સલામ પાઠવતા હતા. પાઉલ આ ચોથા અધ્યાયમાં ખ્રિસ્તમય જીવનના કેટલાક વ્યવહારુ પ્રશ્નો વિશે જણાવે છે, જે શાંતિને લગતા છે. સંત પાઉલ લખે છે, તમે સર્વદા પ્રભુમાં તમારું જે જીવન છે તેમાં આનંદી રહો. હું ફરીથી કહું છું કે આનંદ કરો. બધા પ્રત્યે સહનશીલતા દાખવો. પ્રભુ પાસે છે. કોઈ બાબતની ચિંતા ન કરો, પણ તમારી સર્વ પ્રાર્થનાઓમાં ઈશ્વરની પાસે જેની તમારે જરૂર છે તે માટે આભારી અંતઃકરણ સાથે વિનંતી કરો. અને ઈશ્વરની શાંતિ, જે માણસની સમજશક્તિની બહાર છે, તે તમારા હૃદયની અને મનોની ખ્રિસ્ત ઈસુમાં સંભાળ રાખશે. મિત્ર, અંતમાં મારા ભાઈઓ, જે વસ્તુઓ સારી અને સ્તુતિપાત્ર છે, જેવી કે સત્ય, ઉમદા, શુદ્ધતા, પ્રેમ, સન્માનપાત્ર વગેરે બાબતોનો વિચાર કરો. મારા શબ્દો અને મારા કાર્યની મારફતે તમે જે મારી પાસેથી શીખ્યા અને મેળવ્યું તેને વ્યવહારમાં ઉતારો, અને આપણને શાંતિ આપનાર ઈશ્વર તમારી સાથે રહેશે. પ્રભુમાં તમારું જે જીવન છે તેમાં મને કેવો મહાન આનંદ છે. તમે મારી સંભાળ રાખો છો તે બતાવવાની ઘણા વખત પછી તમે ફરીથી તક મેળવી છે. તમે મારી ચિંતા રાખવાનું મૂકી દીધું છે એમ હું કહેતો નથી, પણ મારી કાળજી લેવાની તમને તક મળી ન હતી. મને તંગી પડી છે માટે હું બોલું છું એમ નથી, કારણ મારી પાસે જે હોય તેથી સંતોષી રહેવાને હું શીખ્યો છું. મારે શાની જરૂર છે તે હું જાણું છું અને જરૂર કરતાં વધારે શું છે એ રહસ્ય હું શીખ્યો છું. જો કે હું ભરપૂર હોઉં કે ભૂખ્યો હોઉં, મારી પાસે વધુ હોય કે ઓછું હોય, તો પણ તેથી સર્વ જગ્યાએ અને સર્વ સમયે હું સંતોષી રહી શકું છું. ખ્રિસ્ત મને સામર્થ્ય આપે છે અને તેથી હું સઘળું કરી શકું છું. પ્રિય મિત્ર, જે વ્યવહારુ ફકરો મેં હમણાં વાંચ્યો તેમાં હજુ પણ સંત પાઉલ આપણને ખ્રિસ્તમય જીવન વિશે જણાવે છે. તે આ અંગેની સૂચનાઓ આપે છે. તે ખ્રિસ્તમય જીવનના શિક્ષણને શાંતિના સંદર્ભ સાથે સાંકળી લે છે. તે આપણને જણાવે છે કે આપણે ખ્રિસ્તની શાંતિ કઈ રીતે પામી શકીએ. ઈશ્વરની શાંતિ એ તો શરતી છે. જૂના કરારમાં યશાયા પ્રબોધકના 26મા અધ્યાયની 3જી કલમમાં આ પ્રમાણે લખ્યું છે, દ્રઢ મનવાળાને તું શાંત જ રાખીશ, કેમ કે તેનો ભરોસો તારા પર છે. યશાયા પ્રબોધક અહીં ઈશ્વરની શાંતિ માટે બે શરતો મૂકે છે, દ્રઢ મન તથા ઈશ્વર પર ભરોસો. પ્રિય મિત્ર, જ્યારે આપણે પવિત્ર શાસ્ત્રમાંથી શાંતિની વાત કરીએ છીએ ત્યારે દુનિયાવી શાંતિ તથા આત્મિક શાંતિનો ભેદ જાણવો જરૂરી છે. પવિત્ર શાસ્ત્રમાં દુનિયાવી શાંતિ વિશે પણ લખેલું છે. આપણે દુનિયાની શાંતિ વિશે ઘણી બધી વાતો કરીએ છીએ, પણ તમને યાદ છે, આપણે સુવાર્તાઓના અભ્યાસમાં જોયું હતું કે પ્રભુ ઈસુ કદીએ દુનિયાની શાંતિની વાત કરતા નહોતા, પણ તેઓ તો એથી વિરુદ્ધ કહેતા હતા. માથ્થીની સુવાર્તામાં તેઓ કહે છે, હું શાંતિ કરાવવાને નહીં પણ યુદ્ધ કરાવવાને આવ્યો છું. મિત્ર, ઘણીવાર નાતાલની શુભેચ્છાઓમાં લખ્યું હોય છે કે પૃથ્વી પર શાંતિને માણસો પ્રત્યે ઈશ્વરની સારી ઈચ્છા. તમે લુકની સુવાર્તાના બીજા અધ્યાયની 14મી કલમ વાંચો, ત્યાં લખ્યું છે, સર્વોચ્ચ આકાશમાં ઈશ્વરનો મહિમા થાવ અને પૃથ્વી પરના તેમના મનપસંદ માણસોને શાંતિ હો. શાંતિનું વચન તો એમના માટે છે જેઓથી ઈશ્વર ખુશ છે, પ્રસન્ન છે, જેઓ ખ્રિસ્તના અનુયાયીઓ છે, જેઓ તેમની સાથે સીધા સંબંધમાં છે, તેમના હૃદયોમાં શાંતિ છે. ઉપલી મેડીમાં જ્યાં પ્રેરિતો રૂમી સૈનિકોથી ગભરાઈને ભરાઈ ગયા હતા, પ્રભુ ઈસુ તેમને કહે છે, મારી શાંતિ હું તમને આપું છું, જેમ જગત આપે છે તેમ હું તમને આપતો નથી. તમારા હૃદયોને વ્યાકુળ ન થવા દો, તેમજ ગભરાવા પણ ન દો. મિત્ર, પ્રેરિતોના મૃત્યુ કઈ રીતે થયા તે આપણે જાણતા નથી, પણ કેટલાક વિશે તો આપણે જાણીએ છીએ. જેમ કે સંત પિતરને ઊંધા માથે ફાંસી આપવામાં આવી અને મારું માનવું છે કે એ વખતે પણ પિતરના હૃદયમાં શાંતિ હશે, કારણ કે પ્રભુ ઈસુએ કહ્યું છે કે ભલે ગમે તેવા સંજોગો હોય, મારી શાંતિ તમારી સાથે છે. અને આ જ બાબત બીજા પ્રેરિતો વિશે પણ એટલી જ સાચી છે. સંત પાઉલ ફિલિપીઓના ચોથા અધ્યાયમાં જે શાંતિની વાત કરે છે તે જગતની શાંતિ નથી. શાસ્ત્રમાં બીજી શાંતિની વાત છે, જે ઈશ્વરમાં શાંતિ છે. અને આ વિશે વાત કરતા સંત પાઉલ સુવાર્તાઓનો ઉલ્લેખ કરે છે. તે જણાવે છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત વધસ્તંભ પર મરણ પામ્યા. તેનો મુખ્ય ઉદ્દેશ મેળ મિલાપનો હતો.
પ્રભુ ઈસુ ઈશ્વર સ્વરૂપમાં જ હતા જ્યારે વધસ્તંભ પર તેમણે મૃત્યુ સહન કર્યું, તેથી માણસોને તેઓના પાપનો દંડ ન મળે. તેથી આપણી જવાબદારી છે કે આપણે લોકો પાસે જઈને તેમને કહીએ, ઈશ્વર સાથેની શાંતિમાં દાખલ થાઓ, કારણ કે પ્રભુ ઈસુ ખ્રિસ્તના વધસ્તંભ પરના મૃત્યુ દ્વારા ઈશ્વરે તમારી સાથે મેળાપ કર્યો છે, તેથી તમે પણ તેની સાથે મેળાપ કરી લો, એટલે કે ઈશ્વરમાં શાંતિ ગ્રહણ કરો. રોમિયોના પત્રના 5મા અધ્યાયમાં પહેલી કલમમાં સંત પાઉલ લખે છે, હવે વિશ્વાસને લીધે આપણે ઈશ્વરની સાથે સીધા સંબંધમાં આવ્યા છીએ. જો કે ફિલિપીઓના 4થા અધ્યાયમાં સંત પાઉલ આત્માની કોઈ શાંતિ વિશે લખતો નથી. તે આપણને સુંદર વાસ્તવિકતા વિશે જણાવે છે, એટલે કે ઈશ્વરની શાંતિ. એ તો સતત શાંતિ છે જેમાં ઈશ્વર આપણને હંમેશને માટે રાખે છે. મિત્ર, આ નાના અધ્યાયમાં તે યશાયા પ્રબોધકની જેમ શાંતિની બે શરતો આપતો નથી, પણ 12 શરતો મૂકે છે, જે હું તમને ટૂંકમાં જણાવીશ. અને જો તમે આ 12 શરતોનું પાલન કરતા નથી તો તમારી પાસે ઈશ્વરની શાંતિ નથી. પહેલી શરત છે, કશાની ચિંતા ન કરો. હવે તમે કહેશો કે સંત પાઉલ, તારા માટે એમ કહેવું સહેલું છે, પણ મારા માટે ચિંતાના ઘણા કારણો છે. મારી નોકરી કાયમી નથી, ઘરનું ભાડું, વીજળીનું બિલ, બાળકોની માંગણીઓ વગેરે વગેરે ઘણી બધી ચિંતાઓ મારી પાસે છે. પ્રિય મિત્ર, શું તમને એમ લાગે છે કે પાઉલ પાસે કોઈ ચિંતાનું કારણ નહોતું? સંત પાઉલે જ્યારે આ વાત લખી ત્યારે તે તો કેદખાનામાં હતો. જો તમે પ્રેરિતોના કૃત્યનો અભ્યાસ કરો અને સંત પાઉલના અનુભવો વિશે જાણો તો તમને ખબર પડશે કે સંત પાઉલની પાસે પણ ચિંતા કરવાના ઘણા કારણો હતા. રોમમાં સંત પાઉલને તેના જીવનના અંત સમયમાં જે જેલમાં રાખવામાં આવ્યો હતો તેના વિશે મેં અભ્યાસ કર્યો છે. 2 ફૂટ જાડી અને 4 ફૂટ ઊંચી દિવાલમાં ટોચ પર બે ખોખા રાખવામાં આવતા હતા. ત્યાંથી કેદીઓના પગ જમીન પર રહે તે રીતે રાખીને તેના ઘૂંટણો પર સાંકળો બાંધવામાં આવતી. તેના બંને કાંડા પર વિરુદ્ધ દિશામાં રાખીને સાંકળો બાંધવામાં આવતી. ઉપરની સાંકળો ખેંચીને તેઓ વારંવાર કેદીઓને સજા આપતા. જ્યારે તેઓ સાંકળો ખેંચતા ત્યારે કેદીઓને ઊભા રહેવું પડતું અને જ્યારે સાંકળો ઢીલી મૂકતા ત્યારે તેઓ બેસી શકતા હતા, પણ તેઓ કદી આડા પડી શકતા નહીં, ઊંઘવા માટે પણ નહીં. આ ઉપરાંત કુદરતી હાજત માટે પણ તેમને ખોલવામાં આવતા નહીં. પ્રિય મિત્ર, એવી જગ્યાએ દુર્ગંધમાં તેમની તંદુરસ્તી કેવી રહેતી હશે તેની કલ્પના કરો. શહેરના ગંદા નાળાનું પાણી પણ જેલની દિવાલોમાંથી ટપકતું હતું અને સંત પાઉલને પોતાના પાછલા દિવસોમાં આ બધું સહેવું પડ્યું. એ કોઈ ખૂની કે ડાકુ નહોતો, પણ તેણે તો માત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્તની સુવાર્તાનો પ્રચાર કર્યો હતો અને આ પરિસ્થિતિમાં હતો ત્યારે તેણે તિમોથીને બીજો પત્ર લખ્યો હતો.
આપણે નથી જાણતા કે તે આવી પરિસ્થિતિમાં કેટલો સમય રહ્યો, પણ એટલું તો ચોક્કસ છે કે આ પછી તેનું મૃત્યુ થયું. આ જેલમાં આવી પરિસ્થિતિમાં આવ્યા પહેલાં તે લખે છે કે તેને 5 વાર 39 ફટકા મારવામાં આવ્યા હતા. એવું માનવામાં આવતું હતું કે કોઈ પણ માણસ 40 ફટકા ખાવાને સમર્થ નથી, તેથી 39 ફટકાની હદ હતી. પ્રિય મિત્ર, સંત પાઉલે આ ફટકા 5 વાર ખાધા. તે જણાવે છે કે 3 વાર તેને સળિયાઓથી મારવામાં આવ્યો, તેને પથ્થરે પણ મારવામાં આવ્યો, તેને વહાણમાં લઈ જવામાં આવ્યો, ડાકુઓ સાથે રાખવામાં આવ્યો. તેનું જીવન તો બહુ જોખમી અને મુશ્કેલીઓથી ભરેલું હતું. અને આ બધું હોવા છતાં તે અહીં લખે છે, કશાની ચિંતા ન કરો અને ઈશ્વરની શાંતિ મેળવવા માટેની આ પહેલી શરત છે. સંત પાઉલ ચિંતા ન કરવા માટે જણાવે છે, કારણ કે ચિંતાથી કંઈ ઉત્પન્ન થતું નથી, એથી ઉલટું ચિંતાથી નુકસાન થાય છે. ત્યારબાદ શાંતિ માટેની બીજી શરત છે, સઘળી વાતને માટે પ્રાર્થના કરો અને કશાની ચિંતા ન કરો, જે વિશે સંત પાઉલ ચોથા અધ્યાયમાં જણાવે છે. પહેલી શરત છે, કશાની ચિંતા ન કરો, કારણ કે ચિંતાથી કંઈ ઉત્પન્ન થતું નથી, પણ નુકસાન જ થાય છે. આથી જ સંત પાઉલ આગળ વધીને કહે છે, તમારી સર્વ પ્રાર્થનાઓમાં ઈશ્વરની પાસે જેની તમારે જરૂર છે તે માટે આભારી અંતઃકરણ સાથે વિનંતી કરો. બીજી શરત છે, દરેક બાબતને માટે પ્રાર્થના કરો, કારણ કે પ્રાર્થના લાભકારક છે. ઘણીવાર પ્રાર્થના તમને મુશ્કેલ પરિસ્થિતિઓમાંથી બહાર કાઢે છે, પણ ક્યારેક આવું બનતું નથી. જેમ કે સંત પાઉલના શરીરનો કાંટો આનું મોટું ઉદાહરણ છે. મિત્ર, સંત પાઉલને કેદખાનામાંથી મુક્ત કરવામાં આવ્યો, તેથી તે આ શબ્દો લખે છે. સંત પાઉલે ફિલિપીઓને આગ્રહપૂર્વક વિનંતી કરી કે તેઓ તેના માટે પ્રાર્થના કરે, કારણ કે તેને વિશ્વાસ હતો કે તેના વડે જ તેને જેલમાંથી છૂટો કરવામાં આવશે, અને એમ જ થયું. એ તો સંત પાઉલની તેમજ ફિલિપીઓની પ્રાર્થનાથી થયું હતું. પણ જ્યારે સંત પાઉલે પોતાના શરીરના કાંટા માટે પ્રાર્થના કરી ત્યારે ઈશ્વરે તેને કહ્યું કે તેને તેમાંથી છોડાવવામાં નહીં આવે, પણ તેને સહન કરવા માટે પૂરતી કૃપા અપાશે. ક્યાં તો તમને મુશ્કેલ પરિસ્થિતિઓમાંથી છોડાવવામાં આવે અથવા ક્યાં તો એ સહન કરવા તમને કૃપા આપવામાં આવે, પણ તમે પ્રાર્થના કરો, કારણ કે પ્રાર્થના ફળ ઉપજાવે છે અને આપણા જીવનમાં ઈશ્વરની શાંતિ લાવવા માટે પ્રાર્થના બીજી શરત છે. ત્યારબાદ સંત પાઉલની ત્રીજી શરત તો વિચારવા સંબંધી છે.
તે કહે છે, જે વસ્તુઓ સારી અને સ્તુતિપાત્ર છે, જેવી કે સત્ય, ઉમદા ન્યાય, શુદ્ધતા, પ્રેમ, સન્માનપાત્ર વગેરે બાબતોનો વિચાર કરો. સંત પાઉલ અહીં વ્યક્તિગત શાંતિને માટે બહુ જરૂરી વાત કરે છે. કોઈએ કહ્યું છે કે તમારા વિચારો એ તો ઘેટા સમાન છે અને તમે તેમના ભરવાડ છો. તમારા વિચારોની આધીનતામાં ન આવી જાઓ, પણ તમારા વિચારો પર નિયંત્રણ રાખો. તમે શું વિચારો છો એ પર તમારો કાબુ હોવો જોઈએ. મિત્ર, જ્યારે સંત પાઉલ આમ લખે છે ત્યારે આપણને માત્ર વ્યક્તિગત શાંતિ વિશે જણાવે છે એટલું જ નહીં, પણ તે પોતાની વ્યક્તિગત માનસિક સ્વસ્થતા વિશે પણ જણાવે છે. સંત પાઉલ જે પરિસ્થિતિમાં એટલે કે જેલમાં હતો ત્યારે શાંતિની આ જ શરત તેને માનસિક સ્વસ્થ રાખી શકે તેમ હતી, કારણ કે તેના પર જૂઠા આળ ચડાવીને આ યાતનામાં મૂકવામાં આવ્યો હતો. તે સમયે તે ઘણી બધી બાબતો વિચારી શક્યો હોત. સંત પાઉલને કોઈ ગુનેગાર હોવાને લીધે નહીં, પરંતુ દુનિયાવી દ્રષ્ટિએ ખરાબ ગણીને જેલમાં પૂરવામાં આવ્યો હતો. પણ તે જાણતો હતો કે ઈશ્વરની દ્રષ્ટિએ તે ખરાબ નહોતો અને તેથી આ સમયે તેના માટે સત્ય વિશે સતત વિચારતા રહેવું જરૂરી હતું. એવી ઘણી બાબતો હતી જે અપ્રમાણિક અથવા અપમાનજનક હતી અને સંત પાઉલનું જેલમાં રહેવું એ તો અન્યાય જ હતો અને એ આ બાબતો વિશે ત્યાં બેઠો બેઠો વિચારી શક્યો હોત, પણ તેણે ન્યાયી અને યોગ્ય બાબતો વિશે જ વિચાર કર્યો. આવા સમયે ખરાબ વાતાવરણમાં પણ તેણે સારી જ વાતો વિચારી. પોતાની જાત વિશે વિચારવાને બદલે તેણે બીજી બાબતો વિશે વિચાર્યું, જેથી ઈશ્વરને મહિમા મળી શકે. શાંતિ માટેની ચોથી શરત ઘણી વ્યવહારુ છે અને તે જે રીતે રજૂ કરવામાં આવી છે તે મને ખૂબ ગમે છે. મિત્ર, મારા શબ્દો અને મારા કાર્યની મારફતે તમે જે મારી પાસેથી શીખ્યા અને મેળવ્યું તે વ્યવહારમાં ઉતારો અને આપણને શાંતિ આપનાર ઈશ્વર તમારી સાથે રહેશે. શું ખરેખર સંત પાઉલ એમ કહેવા માગે છે કે શાંતિ મેળવવા માટે આપણે કંઈ કરી શકીએ? હા, એ એમ જ કહે છે. ગીતશાસ્ત્રના ચોથા ગીતમાં આપણે વાંચીએ છીએ કે ગીત કરતા ઊંઘી શકતો નહોતો અને પોતાના પ્રશ્નો વિશે વિચારતા વિચારતા અડધી રાત્રે તેણે એક નિર્ણય કર્યો અને તેણે નક્કી કર્યું કે તે ન્યાયપણાના યજ્ઞો ચઢાવશે અને યહોવા પર ભરોસો રાખશે, એટલે કે ઈશ્વર પર ભરોસો રાખશે. અને ત્યારે તેના હૃદયમાં શાંતિ મળી અને તે કહે છે, હું શાંતિમાં સૂઈ જઈશ. પ્રિય મિત્ર, સંત પાઉલ પણ અહીં આ જ બાબત જણાવે છે. જો તમારે શાંતિ જોઈતી હોય તો જે કંઈ બાબતો તમે શીખ્યા અથવા વિશ્વાસ કર્યો તે પ્રમાણે કરો. ઘણીવાર આપણને શાંતિ મળતી નથી, કારણ કે આપણે અપ્રમાણિક કામો કરીએ છીએ અને પછી ન્યાયપણે કરવાને માટે ન્યાયપણાના અર્પણો ચઢાવતા નથી.
મિત્ર, ત્યાર પછીની શાંતિ માટેની શરત છે આભાર માનો. જ્યારે તમે એક પછી એક તમારા આશીર્વાદો ગણો છો ત્યારે તમને એ જાણીને આશ્ચર્ય થશે કે ઈશ્વરે તમારા માટે શું શું કર્યું છે, અને આ આભારીપણાના પરિણામે તમે વ્યક્તિગત શાંતિ પામશો. અને એ સાચું છે, કારણ કે જ્યારે તમે આભાર વ્યક્ત કરો છો ત્યારે એની મેળે જ તમારા નકારાત્મક વિચારોને કાબૂમાં રાખો છો અને હકારાત્મક વિચારો તરફ તમે આગળ વધો છો. દાખલા તરીકે, જો તમે માંદા પડો તો તમારી પાસે બે પસંદગી છે. ક્યાં તો તમે ત્યાં પડ્યા પડ્યા જે તકલીફો છે તેના રોદડા રડ્યા કરો, અથવા તો જે હજી તમારી પાસે છે તેના માટે ઈશ્વરનો આભાર માનો. સંત પાઉલ કહે છે, દરેક બાબતને માટે ઈશ્વરનો આભાર માનો. ફિલિપીઓના પત્રને આનંદના પત્ર તરીકે પણ કહેવામાં આવે છે અને આ પત્ર તો જેલમાંથી લખવામાં આવ્યો હતો. સંત પાઉલ ભલે જેલમાં હતો, પણ તે જાણતો હતો કે પસંદગી તેના હાથમાં છે. ક્યાં તો એ આ કેદખાનાને માટે દુઃખી થઈ શકે અથવા હજી પણ તેની પાસે જે કંઈ છે તેના માટે ઈશ્વરનો આભાર માની શકે. પ્રિય મિત્ર, જો કે તે હજી પણ જીવતો છે, તે પ્રાર્થના કરી શકે છે, ખ્રિસ્ત સાથે સંબંધ રાખી શકે છે. ખ્રિસ્તથી કોઈ તેને અલગ કરી શકતું નથી. કોઈએ કહ્યું છે કે દુઃખ તો આવે ને આવે જ, પણ દયાજનક બનવું કે નહીં એ તો આપણા હાથમાં છે. સંત પાઉલ આ જાણતો હતો અને તેથી જ તે કહે છે, આભાર માનો, કારણ કે આભારી ભાવથી વ્યક્તિગત શાંતિ પામી શકાય છે. મિત્ર, ત્યારબાદ તે કહે છે, નમ્રતા રાખો. હવે નમ્રતાને શાંતિ સાથે સો સંબંધ? એક ધંધો કરનાર માણસે પોતાના દીકરાને કહ્યું, બેટા, હંમેશા યાદ રાખજે, જે વસ્તુ આરામથી ન મળે તો એને છીનવી લેજે. હવે આ તો એ માણસના જીવનની પદ્ધતિ હતી, પણ સંત પાઉલના જીવનની સાથે આપણે કઈ રીતે લાગુ પાડી શકીએ? શું એ કેદખાનામાં સાંકળો પર જોર અજમાવે? નમ્રતા એ તો સ્વીકારી લેવાની નમ્રતા છે અને સ્વીકાર તો શાંતિ લાવે છે. અને જ્યારે સંત પાઉલ કહે છે કે નમ્રતા રાખો, ત્યારે એ એમ કહેવા માગે છે કે તમે જે કંઈ સંજોગોમાં છો તેને ઈશ્વરની ઈચ્છા સમજીને સ્વીકારી લો અને એમ કરવાથી તમને શાંતિ મળશે. સંત પાઉલ અહીં એવી વ્યક્તિનો ઉલ્લેખ કરે છે જેણે ઈશ્વરની ઈચ્છા સ્વીકારી લીધી છે અને પોતાના જીવનનો કબજો ઈશ્વરને સોંપી દીધો છે. પ્રિય મિત્ર, સંત પાઉલ આપણને ધીરજવાન બનવા પણ જણાવે છે અને એ તો વિશ્વાસથી રાહ જોવી એ બાબત છે. ઘણીવાર આપણે ઈશ્વર સાથે ચાલતા ચાલતા તેના પર આધાર રાખવો પડે છે અને જ્યારે આપણે એમ કરીએ છીએ ત્યારે જણાય છે કે ભલે આપણને ઉતાવળ હોય, ઈશ્વરને નથી. તેથી ઈશ્વરનું વચન આપણને શાંત રહેવા જણાવે છે અને આ ધીરજ એ તો પવિત્ર આત્માનું ફળ છે અને શાંતિ પામવા માટેની એક શરત છે. ત્યારબાદ સંત પાઉલ આપણને ઉપર તરફ નજર કરવા જણાવે છે. હવે પછીની ચારેય શરતોમાં તે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્ત સાથેના સંબંધ વિશે જણાવે છે. તે લખે છે, પ્રભુ પાસે છે. સંત પાઉલ જેલમાંથી તિમોથીને જે લખે છે તે મને મુગ્ધ કરી દે છે. તે લખે છે, કોઈએ મારો પક્ષ લીધો નહીં, પણ બધા મને એકલો મૂકીને ચાલ્યા ગયા, પણ પ્રભુ મારી સાથે રહ્યા અને મને બળ આપ્યું. સંત પાઉલ કદી પણ એકલો નહોતો. આથી સંત પાઉલ કહે છે કે ભલે ગમે તેવા સંજોગોમાં હોય, પણ જો તમે એટલું યાદ રાખો કે પ્રભુ પાસે છે તો તમે શાંતિ પામશો. અને સંત પાઉલ કહે છે, તમે સર્વદા પ્રભુમાં તમારું જે જીવન છે તેમાં આનંદી રહો. હું ફરીથી કહું છું કે આનંદ કરો. તે કહે છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તને જાણવાથી આનંદ મેળવતા શીખો. એક શિક્ષણ પ્રમાણે માનવીના મુખ્ય હેતુ એ તો ઈશ્વરનો મહિમા અને હંમેશને માટે તેનો આનંદ છે. એનો સો અર્થ છે? તમે ઈશ્વરનો આનંદ કઈ રીતે પામી શકો? શું તમે એ મેળવી શકો? હા મિત્ર, એ સાચું છે. જો તમે ઈશ્વરને જાણતા હોય તો જ તમે મેળવી શકો. તમે ઈશ્વરની હાજરીમાં આનંદ પામી શકો. જો તમે તેની હાજરીમાં જીવો, રહો અને ચાલો તો તેનો આનંદ તમે મેળવી શકો છો. ઈશ્વર સાથેના તમારા સંબંધમાંથી તમે આનંદ, ખુશી અને શાંતિ પામતા શીખી શકો. હવે તમારો આનંદ, ખુશી અને શાંતિ શાના આધારે છે? જો તમે એમ કહો કે તંદુરસ્તી પર, તે તો અલ્પ છે, કારણ કે તમારી તંદુરસ્તી ક્યારેક તો બગડશે જ. જો તમે એમ કહો કે તમારા લગ્ન જીવન પર, તો એ પણ અલ્પજીવી છે, કારણ કે તમારું લગ્ન જીવન પણ નિષ્ફળ જઈ શકે છે. જો તમારી શાંતિ તમારી પ્રિય વ્યક્તિઓમાં છે તો એ પણ થોડા સમયની છે, કારણ કે તમારા વહાલાઓ પણ એક દિવસ તમને છોડી જશે. પ્રિય મિત્ર, તમારી ખુશી, આનંદ અને શાંતિ શા કારણે છે? સંત પાઉલ જણાવે છે કે આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્ત સાથેના સંબંધમાં આપણો આનંદ, ખુશી અને શાંતિ પામતા શીખવું જોઈએ અને એ શાંતિ તમે કદીએ ગુમાવશો નહીં. ત્યારબાદની શરતમાં સંત પાઉલ કહે છે, ઈશ્વરની મંજૂરીને મહત્વ આપો. અને આ તો બહુ અગત્યની બાબત છે. શું તમે ઈશ્વરની પસંદગી ઈચ્છો છો કે માણસની?
મારો દીકરો નાનો હતો ત્યારે જ્યારે પણ મારા ઘરમાં કોઈ મુલાકાતી આવે ત્યારે ઘોંઘાટ કરવા લાગતો, અમારી વચમાં બેસીને અવનવી રમતો કરતો. મને આ વાતની ખૂબ નવાઈ લાગતી કે કોઈ મળવા આવે છે ત્યારે મારા બાળકને શું થઈ જાય છે. પણ મને જણાયું કે બધા જ બાળકો આવું કરતા હોય છે, કારણ કે લોકોને ખુશ કરવા, તેમનું ધ્યાન ખેંચવા તેઓ માગે છે. અને આપણામાંના ઘણા તો મોટી ઉંમરે પણ આવું કરતા હોય છે, કારણ કે તેઓ લોકોને ખુશ કરવા માગે છે. સંત પાઉલ કહે છે કે માણસોની નહીં પણ ઈશ્વરની સંમતિ મેળવો, કારણ કે જો તમારી આત્મિક શાંતિ લોકોની સંમતિ પર આધારિત હશે તો એ લાંબો સમય ટકશે નહીં. પ્રિય મિત્ર, શાંતિ માટેની સંત પાઉલની છેલ્લી શરત એ છે કે તમારા હૃદયો અને મનોને ખ્રિસ્ત ઈસુમાં આરામ લેવા દો. અને આ તો એના જેવું છે કે પ્રભુ, હું કરી શકતો નથી પણ તમે કરી શકો છો, તેથી હું મારો સઘળો બોજ તમારા પર નાખી દઉં છું, કારણ કે હવે તો હું નથી પણ તમે છો. હું કરી શકતો નથી પણ તમે તે કરી શકો છો. પ્રિય મિત્ર, આ વિશે વિચાર કરશો. ફરી મળીએ ત્યાં સુધી મને રજા આપશો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે:
કાર્યક્રમ વેદ પાઠશાળા, પોસ્ટ બોક્સ નંબર 713, EN post, Faridabad, pin code number 121007, Haryana. ધન્યવાદ.